માંડલ તાલુકામાં મેઘમણી ફાઉન્ડેશને સત્તરમો રક્તદાન કેમ્પ આયોજિત કર્યો હતો. આ સાથે જ માંડલના સરદાર ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ પણ કરાયું હતું. છેલ્લા સોળ વર્ષથી મેઘમણી ફાઉન્ડેશન મહારક્તદાન કેમ્પનું આયોજન કરે છે. આ કેમ્પમાં માંડલ તાલુકાના છત્રીસ ગામડાઓ સહિત માંડલ પંથકના એકસો અઠ્યાવીસ જેટલા ગામડાઓના લોકો જોડાયા હતા. આ પ્રસંગે વિરમગામના ધારાસભ્ય hardikpatel ખાસ હાજર રહ્યા હતા. તેઓ આ રક્તદાન કેમ્પના આયોજનથી પ્રભાવિત થયા હતા.
માંડલ અને દસાડા ત્રણ રસ્તા ઉપર સરદાર સાહેબની પ્રતિમાનું નિર્માણ થાય અને એ સમગ્ર માંડલ તાલુકાની સામાજિક એકતાનું પ્રતીક બને એવા ભાવ સાથે આજે પ્રતિમાનું અનાવરણ કરી રહ્યા છીએ. અને આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી માનનીય મુંજપરા સાહેબ પધાર્યા છે. વિશેષ આનંદની વાત એ છે કે છેલ્લા સોળ વર્ષથી માંડલની અંદર રક્તદાન કેમ્પનું મેઘમણી પરિવાર આયોજન કરી રહ્યા છે અને આજે સત્તરમો જ્યારે મહારક્તદાન કેમ્પ હોય અને પાંચ હજારથી વધુ લોકો બ્લડ ડોનેશન જો કરતા હોય તો એનાથી વિશેષ સેવાનું કામ, જનહિતનું કામ, લોક સેવાનું કામ ન હોઈ શકે. હું મેઘમણી પરિવારને પણ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ મહારક્તદાન કેમ્પના માધ્યમથી અનેક લોકોના જીવ બચાવવાનું કામ પણ નિશ્ચિત રૂપે થવાનું છે. ત્યારે મેઘમણી પરિવારને મારા ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન છે.
મહારક્તદાન કેમ્પમાં દર વર્ષની જેમ આ વર્ષે યોજાયેલા મહારક્તદાન કેમ્પમાં અંદાજે પાંચ હજાર જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યાનો અંદાજ છે. આ એક અનોખી સિદ્ધિ પ્રસંગે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સમસ્ત મેઘમણી પરિવાર પણ આ કેમ્પમાં હાજર રહ્યો હતો અને સૌએ રક્તદાન કર્યું હતું. મહારક્તદાન કેમ્પમાં મહિલાઓ પણ ખાસ જોડાઈ હતી. આ પ્રસંગે ડિમ્પલ ભીમાણીએ એકસો એક વાર રક્તદાન કર્યાનો રેકોર્ડ કરતા આ પ્રસંગે તેઓ ઉપસ્થિત રહ્યા હતા.
એકસો એક વાર કર્યું છે. ફિમેલમાં નોર્મલી એવી માન્યતા હોય છે કે આપ્યા પછી બહુ વીકનેસ આવે, આ ના, પણ લગભગ એવું નથી થતું. નાઇન્ટી નાઇન પર્સન્ટ નથી થતું. ક્યારેક કોઈક વાર થઈ જાય, પણ એ બીજા મહિનામાં તો પાછા તમે નોર્મલ બ્લડ ને બધું થઈ જતું હોય છે. હંડ્રેડ પર્સન્ટ કશું નથી થતું. હું અઢાર વર્ષની ઉંમરની હતી ત્યારથી આપું છું, હજી સુધી મને કોઈ દિવસ પ્રોબ્લેમ થયો જ નથી.
માંડલમાં મેઘમણી ફાઉન્ડેશન છેલ્લા સોળ વર્ષથી રક્તદાન કેમ્પનું આયોજન કરે છે અને આ વર્ષે સત્તરમું મહારક્તદાન કેમ્પનું મોટા પાયે આયોજન કરાયું, જેમાં વિરમગામ અને માંડલ, દેત્રોજ, પાટડી તાલુકાના અનેક ગામોના લોકોએ સેવા પૂરી પાડી. મહારક્તદાન કેમ્પમાં તેઓ સહયોગી બન્યા હતા. મેઘમણી ફાઉન્ડેશન અને મેઘમણી ગ્રુપ આ પછાત વિસ્તારમાં આરોગ્ય યુવા શક્તિને જાગૃત કરવા આવા સામાજિક કાર્યોથી પ્રયત્ન કરી રહ્યું છે, જે આગામી દિવસોમાં આવા જ કાર્યો કરવા કટિબદ્ધ પણ છે.
આજનો આ કેમ્પ સરદારના નામે સમર્પિત છે, સરદાર પટેલને, કારણ કે સરદાર એ સૌના લીડર, દેશના ઘડવૈયા. એકવીસમી સદીમાં જ્યારે સરદાર સાહેબે વિકસિત ભારત માટેનું સ્વપ્ન જે પીએમ આપણા નરેન્દ્રભાઈએ જે સેવ્યું છે અને એના માટે જે ભગીરથ પ્રયાસ દરેક સમાજ કરી રહ્યા છે, તો આ સમાજના ઉત્થાન માટે એજ્યુકેશન રીતે, સ્કિલ ડેવલપમેન્ટ રીતે, પણ સૌથી પહેલાં આરોગ્યની રીતે જો બ્લડ ડોનેશનની મહત્તા સમજે એક એક ભારતનો વ્યક્તિ, તો એના માટે જે મેઘમણી પરિવારે એક બીડું ઝડપ્યું આજથી સત્તર વર્ષ પહેલા. અને ત્યારે અમારા પૂજ્ય મોટા ભાઈ ઈશ્વરભાઈ, મનસુખભાઈ, કાંતિભાઈએ અમને પ્રેરણા આપી કે તમે ગમે તેટલો ધંધો કરજો પણ સમાજ જોડે તમારો પગ જોડેલો રાખજો. તો એના માટે શું કરવું? અમે ભણેલા અને સમાજ અભણ, તો એના માટે અમે જુદી જુદી પ્રવૃત્તિઓ, તો સૌથી પહેલા આરોગ્યને લગતી પ્રવૃત્તિ આ જ્યારે શરૂઆત કરવાની નક્કી કરી અને એ રીતે જ્યારે આ સમાજ અમારી જોડે જોડાયો. આજે તમે જુઓ તો છેલ્લા છ મહિનાથી જે આ સમાજના કાર્યકર ભાઈ બહેનોએ નથી રાત જોયો, નથી દિવસ જોયો, અને જે આજે એનો ઉત્સાહ અમે જોઈ રહ્યા છીએ એટલે અમારું હૈયું ખરેખર આનંદ અનુભવે છે.
આ મહારક્તદાન કેમ્પમાં રેડક્રોસ સોસાયટી, પ્રથમા સહિત વિવિધ બ્લડ બેંક સંસ્થાઓના ડોક્ટર્સની ટીમ જોડાઈ હતી. આ વર્ષે અંદાજે પાંચ હજાર બ્લડ ડોનેટ એકત્રિત કરવા તેઓ સહયોગી બન્યા હતા. આ સાથે આસપાસના ગામોમાંથી લોકોએ પણ આ મહાકેમ્પને સફળ બનાવવા પ્રયાસ કર્યો હતો.